bb newsમાં આપનું સ્વાગત છે. હું છું અઝીઝ ઝુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો આવતીકાલે રામનવમી શોભાયાત્રા અને આવનારા તહેવારોને અનુલક્ષી શહેરમાં વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રીની સીધી સૂચના અનુસાર પોલીસ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. શહેરમાં દરેક જગ્યાએ ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહી છે. વાત કરીએ જેપી પોલીસ સ્ટેશન, અટલાદરા પોલીસ સ્ટેશન, ગોત્રી પોલીસ સ્ટેશન તથા અકોટા પોલીસ સ્ટેશન દ્વારા 3 વિડીયોગ્રાફી સાથે જેપી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ડીસીપી ઝોન અભય સોની તથા એસીપી એવી કાટકર, જેપી પોલીસ સ્ટેશનના પીઆઈ સુખદેવસિંહ સગર સહિત પોલીસ સ્ટાફ સાથે રહી ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રિપોર્ટ અઝીઝ ઝુપેલવાલા.
આખું ને આખું છે ને.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવતીકાલે રામનવમીનો તહેવાર છે. તહેવારોને ધ્યાને રાખીને વડોદરા શહેરના અલગ અલગ જે ઝોન વિસ્તાર છે તેમાં પોલીસ દ્વારા શોભાયાત્રા વડોદરા શહેરના સિટી વિસ્તારમાં નીકળતી હોય ત્યારે કોઈને કોઈ બનાવ ન બને એટલે આજે તાલુકા વિસ્તારમાં ઝોન 2 વિસ્તાર, જે ઝોન 2 વિસ્તારમાં આવતા પોલીસ સ્ટેશનો જે છે તે પોલીસ સ્ટેશનો વિસ્તારના જે પોલીસ કર્મીઓ છે ખાસ કરીને આ પેટ્રોલિંગ તાલુકા વિસ્તારમાં પોલીસ સ્ટેશનથી કરવામાં આવી રહ્યું છે. ડીસીપી અભય સોની, એસીપી એવી કાટકર તથા પોલીસ ઇન્સ્પેક્ટર સુખદેવ સગર અને સાથે સાથે રવિ પટેલ કે જેઓ આપણી સાથે ઝોન 2ના ડીસીપી અભય સોની સર, कल रामनवमी का त्योहार है, पेट्रोलिंग।
ટીમો જે છે ટીમોને
આવતીકાલે જે રામનવમી તહેવારની ઉજવણી થવાના છે, આ અંગે અમે લોકો અત્યારે તાંદલજામાં જે ફ્લેગ માર્ચ કરી રહ્યા છે અને કોઈ પણ અનિચ્છ બનાવ ના બને આના ભાગરૂપે અત્યારે અમે લોકો પેટ્રોલિંગ કરી રહ્યા છે. આવતીકાલે વિસ્તારમાં ધાર્મિક જગ્યા ઉપર અને બધી જગ્યાઓ સંવેદનશીલ વિસ્તારોમાં પેટ્રોલિંગ અને બંદોબસ્ત રહેશે.
ફૂટ પેટ્રોલિંગમાં કઈ તૈયારી છે હમણાં? કઈ રીતે તમે નીકળ્યા છો? કેટલી
અમારી જોડે 200 જેટલા માણસો છે પોલીસનો ફોર્સ અને ડ્રોન મારફતે પણ અમે લોકોએ પેટ્રોલિંગ કરી રહ્યા છે અને તમામ અમારા લાઠી જોડે અમારા સ્ટાફ સુસજ્જિત થઈને કોઈ પણ અનિષ્ટ બનાવ ના બને આને તકેદારી ભાગરૂપે.
આવતીકાલે રામનવમી પણ છે અને વિસ્તારોમાં કઈ રીતે અહીંયા કઈ બંદોબસ્ત આપવાનો છે?
અમે લોકો અહીંયા ધાર્મિક સ્થળો પર અને કોઈ પણ સંવેદનશીલ જગ્યાઓ પર તમામ બંદોબસ્ત રાખેલું છે. ડાબા પોઈન્ટ અને ડીપ પોઈન્ટ ઉપર બંદોબસ્ત રાખેલું છે. ડ્રોનથી સ્પેશિયલ નજર રહેશે અને સોશિયલ મીડિયા ઉપર પણ અમારે વોચ રાખવામાં આવશે.
નાઇટ પેટ્રોલિંગ ચાલુ રહેશે?
નાઇટ પેટ્રોલિંગ પણ ચાલુ રહેશે.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.